પુષ્કળ વાવાઝોડું આવી રહ્યું છે મિત્રો. આજ ફૂલ વાવાઝોડું છે, જોઈ શકો છો, ફૂલ વાવાઝોડું છે. અરવલ્લી જિલ્લા માલપુર તાલુકામાં રંભોડા ગામ ફૂલ વાવાઝોડું જોઈ શકો છો મિત્રો. અને વરસાદની હાલ તૈયારી થઈ ગઈ છે અને એકદમ ફૂલ પવન આવે છે, તમે જોઈ શકો છો. જો આ ઝાડ કેટલા આવે છે, ફૂલ વાવાઝોડું છે. બાબાની કેરીઓ બી ગરી જવાની છે. હે ફૂલ વાવાઝોડું છે, જોઈ શકો છો મિત્રો. આ વિડીયો પૂરો અંત સુધી જોતા રહેજો. કેટલો વરસાદ પડ્યો તમને બતાવજો. ફૂલ વાવાઝોડું એટલે ફૂલ છે, ફૂલ સપોર્ટ કરતા રહેજો. આપણા વિડીયો હજી લોંગ ટાઈમ જોતા રહેજો. તમને બ્લોગ વિડીયોમાં બતાવતો રહું કે ફૂલ વિડીયો આવે છે. ઘણી મહેનત કરીને વરસાદમાં ફૂલ આટલો બધો પવનમાં ઊભો રહીને વિડીયો ઉતારું હું, પણ ફોન નથી હઈ રહેવા તો એટલો પવન આવે છે. તો બના રહેજો આપણા વિડીયોમાં. તો તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે, મહેનત કરી છે. બહુ ફૂલ પવન આવે છે તો છતાંય પણ તમને બતાવવાનો પ્રયત્ન કર્યો. જોઈ શકો છો આ આ ઝાડ કેટલો ઘુમકારા મારી રહ્યા છે. વાદળ બહુ ખતરનાક વાદળ છાયું વાતાવરણ છે, જોવો છો. અત્યારે પવન એકલો છે, વરસાદ નથી, પણ લગભગ વરસાદની તૈયારી જ છે. બના રહેજો આપણા વિડીયોમાં, તો તમને વરસાદનો વીડિયો બતાવતા રહેજો. જોઈ શકો છો મિત્રો. પાછા આપ તમે કહેશો કે આ ભાઈ આ તો ખોટો બહાર રહીને ઉતારે છે, પણ આ ખેતરની અંદર ઊભો રહીને વિડીયો બનાવું છું. તો બના રહેજો આપણા વિડીયોમાં. અરવલ્લી જિલ્લા માલપુર તાલુકો અને રંભોડા ગામ, જોરદાર વાવાઝોડાનો વરસાદ, પતરા ને પતરા ઉડી જાય એટલો વરસાદ ચાલુ થવાનો છે. પણ જો કદાચ એટલો વરસાદ આવી જાય તો મજા આવી જવાના. ઉનાળાની સિઝનની અંદર હોર હોર એટલો વરસાદ પડશે તો પાણીનો અસર થઈ ગઈ હતી, એટલે થોડો વરસાદ પડે તો ટેકો થઈ જાય ગમે તાને. આહાહાહા.
આપણા વિડીયોમાં વરસાદ ચાલુ થાય એટલે તમને બતાવીશું. વીજળીના કડાકા બડાકા ફૂલ થઈ રહ્યા છે. બના રહેજો આપણા વિડીયોમાં. ખૂબ સપોર્ટ કરતા રહેજો આપણા વિડીયોમાં. વરસાદ હજુ પવન જ છે, ચાલુ નથી થયો. વરસાદ ચાલુ થાય એટલે તમને બતાવું. વીજળી થાય છે ગમગમાટ, વાદળ ઘેર્યું વાતાવરણ થઈ ગયું છે. પવન એક ફૂલ ચાલુ છે, ફૂલ. આ જોઈ શકો છો લીમડો, આ લીમડાનું ઝાડ જોવો તમે. જોઈ શકો છો મિત્રો, વરસાદની હજી એન્ટ્રી થઈ નથી. વરસાદની એન્ટ્રી થાય એટલે તમને બતાવતા રહીશું. વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરવાનું ભૂલતા નહીં.